ગોંડલમાં રોજના રોજ એવા નવા કિસ્સાઓ સામે આવતા હોય છે જે કિસ્સાઓ સાંભળીને આપણને એવું થાય કે ગુજરાતનું આ ગોંડલ, જે ભાગવતસિંહ સંગ્રામસિંહજી જાડેજાની આ ભૂમિ છે, એ ભૂમિ પર આખરે શું થઈ રહ્યું છે? બધા તેને કહી રહ્યા છે કે આ ભાગવતની ભૂમિ છે, પરંતુ એ ભૂમિ પર એવા કોઈ સારા કાર્ય નથી થઈ રહ્યા જેને આપણે અત્યારે એક ગર્વ અને અભિમાન સાથે કહી શકીએ કે એ ભાગવતસિંહજી ભાગ સંગ્રામસિંહજી જાડેજાની ભૂમિ છે. કારણ કે પાછળના ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો કે ગોંડલમાં એવા પ્રકારના કાર્યો થઈ રહ્યા છે જે કાર્યમાંના પોલીસ કાર્ય સરખું કરી રહી છે, એવી ઘટનાઓ બની રહી છે કે એવું લાગી રહ્યું છે કે પોલીસ ચોક્કસ એવા લોકોને ટાર્ગેટ કરીને કામ કરી રહી છે જે ટાર્ગેટ જયરાજસિંહ જાડેજાએ એમને આપ્યું હોય કે આ માણસને પતાવવાનો છે, આ માણસને ખલાસ કરવાનો છે, આ માણસ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવાની. એવા ઘણા બધા સમાચારો આપણે જોયા. અમિત ખૂંટ જે આત્મહત્યા કેસનો આખો મામલો છે એમાં પોલીસ એક મહિનો થઈ ગયો આખા કેસને બને છતાં પણ પોલીસ હજી સુધી એવી સચોટ અને સાચી તપાસ નથી કરી શકી, એ આરોપીઓને નથી પકડી શકી. એના માટે ક્યાંક ને ક્યાંક એની નિષ્ક્રિય કામગીરી પોલીસની ગોંડલમાં સામે આવી છે. ગ્રામ્ય પોલીસ પર પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અમિત ખૂંટનો જે મામલો બન્યો એમાં કોઈક દિવસ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાના નામ સામે આવ્યા, મિસ્ટર એક્સનું નામ પણ સામે આવ્યું. હવે મિસ્ટર એક્સ સૌરાષ્ટ્રની ભૂમિના હોવાનું પણ સામે આવ્યું. હવે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે અમિત ખૂંટ ત્રણ મેના રોજ અમિત ખૂંટ પર એક યુવતીએ એવો આરોપ લગાવ્યો કે અમિત ખૂંટે તેના પર હની ટ્રેપ કર્યું છે, દુષ્કૃત્ય ગુજાર્યું છે, તેને ફસાવવાની કોશિશ કરી છે, એમ કરીને તેમણે રાજકોટ ગ્રામ્ય પોલીસમાં એ યુવતીએ ત્રણ મેના રોજ એક ફરિયાદ દાખલ કરાવી અમિત ખૂંટ વિરુદ્ધ. પાંચ મેના રોજ જે યુવતીએ અમિત ખૂંટ વિરુદ્ધ આરોપી અમિત ખૂંટને બનાવી જે આખી ફરિયાદ તૈયાર કરી છે, જ્યારે પોલીસ તપાસ કરવા જાય છે ત્યારે ખબર પડે છે કે અમિત ખૂંટ આ દુનિયામાં રહ્યો જ નથી, એટલે અમિત ખૂંટે આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવી દીધું. થોડાક દિવસ પછી એ પાંચ મેના રોજ એની સ્યુસાઇડ not લખી હતી, એમાં અમિત ખૂંટ દ્વારા ચોખ્ખું લખવામાં આવ્યું હતું કે મને ફસાવવાનું આ કાવતરું છે, મને ફસાવવામાં આવી રહ્યો છે અને ફસાવા પાછળ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનો હાથ હોય તેવું ચોખ્ખું એ લખીને ગયો છે. છતાં પણ એ સૌરાષ્ટ્રની પોલીસ, રાજકોટની પોલીસ, ગ્રામ્ય પોલીસ દ્વારા કોઈપણ પ્રકારનું કાર્ય કરવામાં ન આવ્યું, સચોટ પગલાં લેવામાં ન આવ્યા. હાલાકી અમિત ખૂંટના જેટલા પણ લોકો છે, પરિવારના લોકો છે, સમાજના લોકો છે, તેમનામાં પણ ક્યાંક ને ક્યાંક એક રોષની લાગણી જોવા મળી. હવે વચ્ચે મારા દ્વારા જ વાત કરવામાં આવી હતી કે મિસ્ટર એક્સ દ્વારા આખું આ કાવતરું ઘડવામાં આવ્યું છે, પેલી બે યુવતીને બોલાવવામાં આવી છે, અમિત ખૂંટનો સંપર્ક કરાવવામાં આવ્યો છે. મિસ્ટર એક્સનું નામ છે રહીમ મકરાણી. રહીમ મકરાણીએ આખું કાવતરું રચ્યું, એ બે યુવતીને લાલચ આપી કે તમારું જીવન સુધરી જશે, તમે રૂપિયામાં રમશો, તમને સારી નોકરી મળી જશે, તમારા ભવિષ્યના જેટલા પણ સપના જોયા છે એ બધા સપના સાકાર થઈ જશે, ફક્ત તમારે આ પ્રકારનું ષડયંત્ર રચવાનું છે. બે યુવતીઓ પણ લાલચમાં આવી ગઈ અને અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કૃત્યની ફરિયાદ રાજકોટ પોલીસ સ્ટેશનમાં આપી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશને પછી આખી જે ઘટના છે તેની તપાસ પણ ચાલુ કરી. તપાસમાં હાલ હવે સામે આવ્યું છે કે આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ મકરાણી આ આખા કેસમાં મુખ્ય આરોપી છે. આરોપીને શોધવા માટે હવે લુકઆઉટ નોટિસ પણ ગ્રામ્ય પોલીસ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. આ બધાની જ વચ્ચે ક્યાંક ને ક્યાંક સમાચારો એવા પણ આવી રહ્યા છે કે હવે પાટીદારના જેટલા પણ સમાજના લોકો છે, દલિત સમાજના જેટલા પણ લોકો છે, ક્યાંક ને ક્યાંક આવનાર સમયમાં આંદોલન કરે તેવી શક્યતાઓ છે. હાલાકી આંદોલનની સત્તાવાર જાહેરાત સમાજના લોકો દ્વારા કરવામાં નથી આવી, પોલીસની પરમિશન પણ લેવામાં નથી આવી, પરંતુ જે પ્રમાણે ગોંડલમાં આખા કિસ્સા બની રહ્યા છે, ગોંડલના લોકો જે પ્રમાણે લડી લેવાના મૂડમાં છે, એમાં પાટીદાર સમાજ અને ક્યાંક ને ક્યાંક દલિત સમાજ હવે મહાઆંદોલન ગોંડલમાં યોજી તેવા સમાચાર સામે આવ્યા છે. હાલાકી સત્તાવાર જાહેરાત એની કરવામાં આવી નથી, પરંતુ જ્યારે પોલીસે આ ત્રણે ત્રણ આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા, શોધખોળ ચાલુ કરી, તેને અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ મકરાણી એ નેપાળ હોવાનું સામે આવ્યું છે. એટલે કે તેઓ ભારતમાં છે નહીં, નાસ્તા ફરતા તેઓ લાગી રહ્યા છે, નેપાળમાં હોય તેવું લાગી રહ્યા છે, એટલે ભારત છોડીને તેઓ નેપાળ પહોંચી ગયા હોય તેવું સામે આવી રહ્યું છે. હાલાકી આ પણ કેટલું સત્ય છે એ હજી સુધી બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક માહિતીમાં પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતમાં તેઓ નથી, એ નેપાળ ગયા હોય તેવી માહિતી સામે આવી છે. તેને શોધવા માટે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. હવે ગોંડલની ભૂમિ પર શું થઈ રહ્યું છે એ ખબર નથી, પરંતુ એક કહેવત છે કે જેવું વાવશો તેવું લણશો, એટલે જેવું તમે ગોંડલની એ ભૂમિના લોકોને આપ્યું હશે એવું જ લોકો તમને વળતરમાં આપશે. જો તમે ગોંડલના ભૂમિના લોકો સાથે સારું કર્યું છે તો તમને વળતર સારું મળશે, જો ખરાબ કર્યું છે તો પછી તમારું ભોગવવાનું રહેશે. એટલે જ આ કહેવત છે કે જેવું વાવશો તેવું લણશો. હવે ગોંડલમાં શું અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ મકરાણી આ ત્રણ મુખ્ય આરોપી છે, અમિત ખૂંટના કેસમાં એ પકડાશે કે નહીં? હાલાકી અમિત ખૂંટના મામલામાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા વર્સિસ જયરાજસિંહ જાડેજા અને ganesh gondal વર્સિસ થયું હતું, પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજા જ્યારે પણ મીડિયા સમક્ષ આવે ત્યારે તેઓ એવું જ કહી રહ્યા હતા કે જયરાજ જાડેજા દ્વારા મને અને મારી આ રાજનીતિની જે કારકિર્દી છે તેને મારી નાખવાની અને મરી પડવાની આખું જ કાવતરું લડવામાં આવી રહ્યું છે. પરંતુ હવે સત્ય ધીરે ધીરે બહાર આવી રહ્યું છે કે જયરાજસિંહ જાડેજા કોઈ પણ પ્રકારનું અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની કારકિર્દી મિટાવવાની કોશિશ નહોતા કરતા, પરંતુ મરનાર એ અમિત ખૂંટ લખીને ગયો છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાએ જ મને ફસાવ્યો છે અને મારા મરવા પાછળનું કારણ ફક્ત એ બે લોકો જ છે જે રીબડાના રહેવાસી છે. હવે જોવાનું એ રહેશે કે શું આ ત્રણે ત્રણ આરોપી પકડાય છે કે પછી હજી પણ પોલીસની પકડની બહાર છે, કે હજી પણ પોલીસ કોના ઇશારે કાર્ય કરશે જો આ લોકો નથી પકડાતા, તો એ જોવાનું રહેશે. અને આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.